ભગવાનને રીઝવવા માટે વિધ વિધ ભક્તો માધ્યમો છે. એમાંથી સર્વશ્રેષ્ઠ કોઈ માધ્યમ હોય તો એ છે સત્સંગ. સત્સંગથી જ પરમાત્મા સંપૂર્ણ રીઝવી શકાય છે. જેમ રૂપિયા આવે તો બધું આવે, ગાડી આવે, બંગલો આવે, સારા કપડાં આવે, આભૂષણો આવે, સમાજમાં ઇમેજ આવે, બધું જ આવે. એમ સત્સંગ આવે તો બાકીના બધા જ ગુણો આવે. તપ આવે, વ્રત આવે, નિયમ આવે, વિનય આવે, વિવેક આવે, સમુદાયના સિદ્ધાંતો આવે, બધું જ આવે જ્યારે સત્સંગ આવે. અને ભક્તો, ત્યારે જ સત્સંગ આપણા જીવનની અંદર આવ્યો કહેવાય. બધા ગુણો આપણા જીવનની અંદર વણાવવા માંડે ત્યારે સમજવું કે હવે મને સત્સંગ સ્પર્શી રહ્યો છે. 7-7 દિવસ સુધી દિવ્ય સત્સંગના માધ્યમથી આપણા જીવનને બદલશે. ભક્તો, જીવનને બદલવું બહુ ગહન કામ છે. કપડું બદલી શકાય, યાદ રાખજો, કપડું બદલી શકાય, ગામ બદલી શકાય, દેશ બદલી શકાય, શરીર બદલી શકાય, પણ જીવન બદલવું બહુ ગહન છે. એ ગહન કાર્ય ભક્તો સત્સંગ કરાવી શકે, માટે સત્સંગની મહાનતા છે. જે કોઈ ન કરાવી શકે એ સત્સંગ કરાવી શકે. ભક્તો, સત્સંગ એમ કહે છે આપણને પુકારી પુકારીને, તારે મુક્તિ પદ સુધી જો પહોંચવું હોય તો તારે વસ્ત્ર બદલે યા ન બદલે, દેશ બદલે યા ન બદલે, શરીર બદલે યા ન બદલે, તો મારે શરણે આવી જા. એનું એ જ બધું હોવા છતાંય પણ હું તને બધતા બદલી મુક્ત સ્થિતિને આપી દઈશ. એ તાકાત ભક્તો સત્સંગની છે.